આજનો કાર્યક્રમ.
આજનો કાર્યક્રમ બિહારમાં જે કોંગ્રેસ અને આરજેડીના નેતાઓએ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાનના માતૃશ્રી, યશસ્વી એવા માતૃશ્રી માટે જે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે, તો આણંદ જિલ્લા મહિલા મોરચા દ્વારા આજે અમે અનશનનો પ્રોગ્રામ રાખ્યો છે અને મા કા અપમાન હિન્દુસ્તાન નહીં સહેગા. અને આજે અમારી બહેનો આ રીતે અમે વિધાનસભા દીઠ દરેક જગ્યાએ આ રીતે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવાના છીએ. અને માનું અપમાન એ આખા દેશની મા હતી, તો આ રીતે એમનાથી વાર્તા થાય નહીં. અને જે અભદ્ર શબ્દોનો ઉપયોગ કર્યો છે તો અમે એના માટે અનશન પર ઉતર્યા છીએ અને આખા દેશભરમાં આ રીતે એમનો વિરોધ થશે.
નારી શક્તિ એટલી મહત્વની હોય, નારી મોટમોટા મહાન વીરોના જન્મ આપે. દાખલા તરીકે મોદી, સાવરકર, પછી વલ્લભભાઈ પટેલ, એ નારીમાં જ એવી શક્તિ છે કે એવા વીરોના જન્મ આપે અને સમાજનું કલ્યાણ કરે. એટલે નારીનું અપમાન અમે કદાપી નહીં સહન કરીએ. જે માણસ અપમાન કરે એના ઉભો ઉભો ચીરી નાખીએ અને મોરચો કરીએ. અમે નહીં ડરીએ રાહુલ ગાંધી, અમે નહીં ડરીએ રાહુલ ગાંધી, અમે નહીં ડરીએ કોંગ્રેસ, નહીં ડરીએ, નહીં ડરેંગે, નહીં ડરેંગે.
આપનું નામ ને પરિચય.
હા, મારું નામ ડૉક્ટર હંસાબા રાજ, પ્રદેશ ની મહિલા મોરચાની અત્યારે વડોદરા જિલ્લામાં પ્રભારી છું, આણંદની વતની છું.
જે આજે આણંદ એક બોરસદ ચોકડી પર જે વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે, શું છે?
આણંદની અંદર આણંદ જિલ્લા મહિલા મોરચા તરફથી આજે બિહારમાં જે અભદ્ર ટિપ્પણી માનનીય હીરાબા માટે અપશબ્દો જે બોલાયા એના વિરોધની અંદર આણંદ જિલ્લાની સમગ્ર બહેનોએ, સમગ્ર માતૃશક્તિ આજે એકત્રિત થઈ અને એનું વિરોધ પ્રદર્શન કરી રહી છે. આ માતૃશક્તિનું અપમાન એટલે ભારતીય નારી શક્તિનું અપમાન. આ અપમાન કદાપી સાખી લેવામાં નહીં આવે. આજે નારી શક્તિ એકત્રિત થઈ અને સંકલ્પ કરે છે કે માં હીરાબાનું અપમાન એ અમારું અપમાન, એટલા માટે ક્યારેય આ અભદ્ર ટિપ્પણી સહી લેવામાં નહીં આવે અને નારી જગત આનો વિરોધ કાયમ કરશે અને કોંગ્રેસને ખબર પાડી દેશે કે હવે કોઈ માતાનું અપમાન કરવું એ કોઈ સહેલી બાબત નથી. ભવિષ્યની અંદર આ માતૃશક્તિ એનો જવાબ આપશે.